નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ બાપાનું ધામ બગદાણા બનેલી એક સત્ય ઘટના વિશે. ગુજરાતની એક એવી પવિત્ર ભૂમિ છે કે જે ભૂમિમાં અનેક સંતો થઈ ગયા છે, જેમનું ખાલી નામ પણ બોલીએ તો પણ મનમાં શાંતિ થાય. મારે પણ આજે એક એવા જ સંતની વાત કરવી છે કે જેમને રાષ્ટ્રીય સંતનું બિરુદ મળેલું છે, જેમને ભક્તિના પંથની સાથે સાથે દેશની સેવા પણ કરેલી છે. એવા જ સૌરાષ્ટ્રના સંત કે જેમનો આશ્રમ એ ભાવનગર પાસે બગદાણામાં આવેલ છે, જેમને ફક્ત ભારતમાં જ નહીં પણ આખી દુનિયામાં લોકો જાણે છે અને જેમના લીધે જ એ બગદાણા એક ધામ બની ગયું છે, જ્યાં લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો એ પોતાની આસ્થા, એ શ્રદ્ધા લઈને આવે છે. બાપા બજરંગ બધાના જ દુઃખ મટાડે છે, જેમને લોકો બાપા સીતારામના એ હુલામણા નામથી ઓળખે છે. ઈસવીસન 1906, ચોક્કસ તારીખની માહિતી નથી, ઈસવીસન 1906નું વર્ષ હતું. ભાવનગરના અધેવાડા ગામમાં હીરદાસજી અને શિવ કુંવરબા નામે એ રામાનંદી કુટુંબ રહેતું હતું. શિવ કુંવરબા સગર્ભા હતા ત્યારે તેઓ પિયર જતા હતા અને રસ્તામાં તેમને પ્રસવની પીડા ઉપડી. ત્યાં બાજુમાં ઝાંઝરિયા હનુમાનજીનું મંદિર હતું. આજુબાજુની બહેનો એમને લઈને મંદિરની ઝૂંપડીમાં લઈ ગયા અને મંદિરમાં હનુમાનજીની આરતીના ઝાલર રણકવા માંડ્યા અને એવા શુભ દીએ એક બાળકનો જન્મ થયો. રામાનંદી સાધુ હોવાના કારણે નામ રાખ્યું ભક્તિરામ. નાનપણથી જ ભક્તિરામના મનમાં માતા પિતાના સંસ્કાર હતા. ખરેખર તેમનામાં નામ પ્રમાણે જ ગુણ પણ હતા. એક સવારે ભક્તિરામ મોડે સુધી સૂઈ રહ્યા તો પિતા હીરદાસ અને માતા શિવ કુંવરબા એ આવીને જગાડ્યા અને જુએ છે તો એમની બાજુમાં જાણે એમનો દોસ્ત હોય એમ એક સાપ પણ હતો. પછી એમને થયું કે જરૂર ભક્તિરામ શેષ નારાયણના અવતાર હોવો જોઈએ. ભક્તિરામને ભક્તિની એવી તો માયા લાગી ગઈ હતી કે તેઓ 2 ધોરણ સુધી જ ભણ્યા હતા અને 11 વર્ષની ઉંમરે તેઓ ખાખીની જમાતમાં કે જેમના ગુરુ હતા સીતારામ બાપુ, એમની પાસેથી દીક્ષા લઈને સમાધિમાં લીન થઈ ગયા. પરમ તત્વ અને યોગ સિદ્ધિનો સાક્ષાત્કાર થયો ત્યારે ગુરુ પાસે દક્ષિણા આપવા ગયા. ગુરુ શ્રી સીતારામ ભક્તિરામને ઓળખી ગયા અને કહ્યું કે ખરા ગુરુ તો તમે છો, એટલે મારે તમને આપવાનું હોય. ત્યારે ભક્તિરામ બોલ્યા કે ખરેખર જો તમે મને કંઈક આપવા જ ઈચ્છતા હોય તો એવું કંઈક આપો કે મારા રૂવે રૂવે રામનું રટણ ચાલુ જ રહે.
ત્યારથી સીતારામજીએ એમને નવું નામ આપ્યું બજરંગી અને કહ્યું કે જાઓ બજરંગી, હવે તમે દુનિયામાં ભ્રમણ કરો અને દીન દુખિયાની સેવા કરો અને તમે આખા જગતમાં એ બજરંગ દાસ તરીકે ઓળખાશો. ભક્તિરામ આખા જગતમાં એ બાપા બજરંગદાસ અને બાપા સીતારામના નામથી એ ઓળખાવા લાગ્યા. એકવાર ભ્રમણ કરતા કરતા બાપા મુંબઈ આવી પહોંચ્યા. ત્યાં જ લોકોને બાપાનો પરિચય થયો. બન્યું એવું કે એક ગોરો અમલદાર ત્યાંથી પોતાની ગાડીમાં નીકળ્યો અને રસ્તામાં બાપા અને બીજા સેવકો એ પાણીની ડોલો ભરીને એક જગ્યાએ ભેગું કરતા હતા. તો ગોરો અમલદાર સંતો અને તેમની ભક્તિ વિશે ખરાબ બોલવા લાગ્યો અને કહ્યું કે જો તમે ખરેખર સંત હોય તો ચમત્કાર બતાવો. બાપા એ જ વખતે જ્યાં ઊભા હતા ત્યાં જ પલાઠી વાળીને બેસી ગયા અને ખાડો ખોદવા લાગ્યા અને જોત જોતામાં ત્યાં લોકોનું ટોળું આ કુતૂહલ જોવા ભેગું થઈ ગયું અને બાપાએ ખારા જળની જમીનમાંથી મીઠું પાણી કાઢ્યું. તે જોઈને એ ગોરો અમલદાર પણ એ બાપાના પગમાં પડી ગયો હતો. બાપા એ ગુરુજીની આજ્ઞાને પાલન કરવા માટે ભ્રમણ કરવા લાગ્યા અને એમનો પહેલો મુકામ થયો સુરત, જ્યાં તેઓ બેગમપુરા સાવેરિયા રોડ ઉપર આવેલ લક્ષ્મીનારાયણના મંદિરમાં રહ્યા. ત્યાંથી તેઓ ચાલતા ચાલતા હણોલ ગામે રણજીત હનુમાનજીના મંદિરમાં 7 વર્ષ રહ્યા. તેમના ભ્રમણ દરમિયાન તેઓ ભાવનગર જાડેજાને ત્યાં પણ ગયા હતા. ત્યાંથી તેઓ પાલીતાણા, જેસર અને કલમોદર ગયા અને કળમોદર બાપા 3 વર્ષ રહ્યા. બાપાના ભ્રમણ દરમિયાન એમના હાથે ઘણા ચમત્કાર થયા, પણ બાપા તો ફક્ત એક જ વાક્ય બોલતા, જેવી મારા વાલાની મરજી. ભ્રમણ કરતા કરતા બાપા બગદાણા આવ્યા ત્યારે એમની ઉંમર હતી 41 વર્ષ. ત્યાં બાપાએ ત્રિવેણી સંગમ જોયો. બગદાણામાં બાપાને 5 મૂળ તત્વો જોવા મળ્યા. બગદાણા ગામ, બગડ નદી, બગડેશ્વર મહાદેવ, બગદાલમ ઋષિ અને બજરંગદાસ બાપા. પછી બાપા કાયમને માટે બગદાણામાં જ રહ્યા. બાપાએ બગદાણા પણ ઘણો વિસ્તાર કર્યો. બાપા 1941માં બગદાણા આવ્યા. 1951માં આશ્રમની સ્થાપના કરી. 1959માં અન્નક્ષેત્ર ચાલુ કર્યું. 1960માં ભૂદાન હવન કર્યો. 1962માં આશ્રમની હરાજી કરાવીને ભારત અને 1965માં ફરીથી આશ્રમની હરાજી કરાવીને ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વખતે લશ્કરને મદદ કરી.
1971માં પણ આશ્રમની હરાજી કરાવીને ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વખતે લશ્કરને મદદ કરી હતી. સંત ભૂમિ સૌરાષ્ટ્રની ને એમાં રૂડું બગદાણા ગામ, બાપા બજરંગદાસ બિરાજતા અને રટતા સીતારામ. બગદાણા જવા માટે અમદાવાદથી ડાયરેક્ટ એસટી બસ મળે છે, તેમજ ભાવનગર અને તળાજા વગેરે સ્થળેથી પણ બસની સગવડ છે. બગદાણા ખાતે દર વર્ષે અન્ય બે ઉત્સવ ઉજવાય છે, જેમાં એક બજરંગદાસ બાપાની પુણ્યતિથિ, જે પૌષ વદ ચોથના દિવસે, અને બીજો ઉત્સવ અષાઢ સુદ 15 એટલે કે ગુરુ પૂર્ણિમાના દિવસે ધામધૂમથી ઉજવાય છે. આ ઉત્સવો દરમિયાન બજરંગદાસ બાપાના લાખો શ્રદ્ધાળુ ભક્તો ઉમટી પડે છે, પણ બાપાનો કોઈ પણ ભક્ત પ્રસાદીનો લાભ લીધા વગર પાછો ફરતો નથી. હાલમાં બગદાણા આશ્રમનું સંચાલન બાપાશ્રીના પરમ શિષ્ય મંજી બાપાની દેખરેખ નીચે થઈ રહ્યું છે. સૌ ભક્તો ત્યાં બાપાનો મહાપ્રસાદ પણ લે છે અને આ મહાપ્રસાદ રોજ આખો દિવસ ચાલુ રહે છે. આમ ભારતના ઇતિહાસમાં એક સેવાભાવી અને રાષ્ટ્રીય સંત એવા બાપા બજરંગદાસ સૌને રોતા મૂકીને એ પોષ વદ ચોથના દિવસે દેવ થઈ ગયા અને બાપાની મઢુલી બાપા વગર સૂની થઈ ગઈ. અને એ દિવસે તેઓએ બગદાણા ગામ, બગડી નદી, વનની વનરાઈ પણ શાંત થઈ ગઈ હતી. પશુ પંખીઓએ પણ પોતાનો કિલ્લોલ છોડી દીધો હતો. બગદાણા ધામ ધીરે ધીરે પ્રખ્યાત થતું જાય છે. ભક્તો માનતા લઈને જાય છે અને ખરેખર બાપા પણ ભક્તોની માનતા પૂરી કરે છે. અને હું તો કહું છું કે એક વખત બગદાણા જાજો, તમારા ભવનો ફેરો પલટાઈ જશે. બાપા સીતારામ. બજરંગદાસ બાપાના જીવનનો સત્ય ઘટનાનો પ્રસંગ. સંતના જીવનના પ્રસંગો કેવા હોય તો જેમ સંત માણસની વેદના વાંચી શકે એમ સંત માણસને નિર્માલ્ય ન બનાવી શકે, પણ માણસને મર્દાનગીના રાહ ઉપર ચડાવે એનું નામ પણ સંત કહેવાય. સત્ય ઘટનાનો પ્રસંગ છે. ઈશ્વરદાન ગઢવી કહે છે કે બંખડી દુનિયા આ બધી અને જેની બંડી મહી સમાય, પણ એવા ગુણલા ગણ્યા નો જાય, અરે રે ઈ તો બાપાએ બજરંગ દાસ. બજરંગદાસ બાપાના જીવનનો એક સત્ય ઘટનાનો પ્રસંગ છે. માણાને નિર્માલ્ય ન બનાવેનું નામ તો સંત કહેવાય. સંતના જીવનમાં સમર્પણ હોય, એમના જીવનમાં ત્યાગ હોય, મર્દાનગીના માર્ગે હાલવાની જે માણસને સલાહ આપી એનું નામ તો સંત કહેવાય. બજરંગદાસ બાપુના જીવનનો એક સત્ય ઘટનાનો પ્રસંગ છે.
જુવાન બાપુની પાસે આવ્યો છે. આવીને બજરંગદાસ બાપુને વિનંતી કરે છે, બાપુ, મારાથી બે ત્રણ ખૂન થઈ ગયા છે, સમાજને તો એની ખબર નથી બાપુ, પોલીસના ચોપડે મારું નામ નથી, નામ નથી બોલતું, પણ હૈયા ઉપરથી હવે ખૂનનો ભાર હળવો નથી થતો. બાપુ, બીજાને તો ખબર નથી પણ પરમાત્માને મારું હૈયું જાણે છે. બાપુ, મેં એવું સાંભળ્યું છે કે સંતના જીવનમાં સંતના ચરણમાં આવીને જો પોતાના પાપને જો પ્રગટ કરી દે તો એ પાપ ધોવાઈ જતા હોય છે. એટલા માટે બાપુ, હું મુંબઈથી ઘોડો કરીને અહીં ભાવનગર સુધી, એ બગદાણા સુધી લાંબો થયો છું બાપુ. તે દિવસે બજરંગદાસ બાપુએ માથે હાથ ફેરવીને એટલું જ કીધું હતું કે સીતારામના ચરણમાં જે આવીને બેહે ને એની માથે પાપ નથી રહેતા, પણ હવે સન્માર્ગે હાલજે, હવે કોઈ દી ખૂન કરીશમાં, ખોટા રસ્તે ચડીશમાં, તારા પાપ ધોવાઈ જાય, જા. જુવાને કીધું, બાપુ, મારા પાપ ધોવાણા એની મને ખબર કેવી રીતે પડશે? એ વખતે બજરંગદાસ બાપાએ કાળો રૂમાલ એ જુવાનને કાઢીને આપ્યો અને કાળો રૂમાલ આપીને એટલું કીધું કે આ રૂમાલ લઈને મુંબઈ વયો જા અને તારા ખિસ્સામાં આ રૂમાલ રાખજે અને આ રૂમાલ સંપૂર્ણ સફેદ થઈ જાય ત્યારે માનજે કે તારા પાપ ધોવાઈ ગયા છે. જુવાન મુંબઈ ગયો અને મુંબઈ જઈ પોતાના નોકરી ધંધામાં લાગી ગયો. અને એક દિવસ ચોમાસાની રાત છે, ગત નામની જનેતાએ પોતાના સંસારરૂપી તાગને છે, રાત નામની જનેતાએ પોતાના સંસારરૂપી તારાને આંખમાં આંજણ આંજીને પોઢાડી દીધા છે. આભમાં એકેય તારો દેખાતો નથી. એમાં બજરંગદાસ બાપુનો શિષ્ય બનેલો આ જુવાન મુંબઈ મહાનગરીમાં ફૂટપાથની માલિપા હાલ્યો જાય છે. એમાં એક દીકરીની ચીસ સંભળાણી, બચાવોનો અવાજ સાંભળ્યો. આવ્યો, વાર કરજો ધણી, કોઈ હોય તો ધણી, એવો પ્રજાના સુરનો થાજે ભેટો, પછી કાળજા વેરતો સાધ જ્યાં સાંભળે પછી કેમ બેહી રહે ક્ષત્રિય બેટો. આ તો રાજપૂતનો જુવાન હતો. દીકરીની ચીસ જ્યાં કાને પડી એ દિશામાં એને દોટ મૂકી. જોયું તો ચાર પાંચ નર પિચાસ છે, દીકરીની આબરૂ લેવાનો પ્રયત્ન કરતા હતા. ને જુવાનની કમરની માલિપા કટાર હતી, એ કટાર બહાર નીકળી.
અને એક જણાની છાતીની સોહરી નીકળી જઈ. દીકરીની આબરૂ તો બચી ગઈ, પણ બજરંગદાસ બાપાને આપેલું વચન તૂટી ગયું. પછી તો જુવાન મુંબઈથી ટ્રેનમાં બેઠો છે ને ભાવનગર બગદાણા આવ્યો છે. બગદાણા આવીને બાપુને એટલું કીધું કે બાપુ, ખૂન બંધ કરવાની વાત તો એક બાજુ રહી, પણ મારાથી એક વધારે ખૂન થઈ ગયું છે. તેથી બજરંગદાસ બાપાએ કીધું તું કે બેટા, ખૂન કરવાનું કારણ શું હતું? ત્યારે જુવાન કહે છે, પારકી બેન દીકરીની ઇજ્જત લૂંટવા વાળા નર પિચાસોને હું જોઈ ન શક્યો. બાપુ, એક દીકરીની આબરૂ બચાવવા મારે માટે મારી કટાર મ્યાનમાંથી નીકળી ગઈ અને મેં ખૂન કરી નાખ્યું. અને તેથી બગદાણાનો સંત બજરંગદાસ બાવલિયો એમ કહે છે કે બાપ, હવે તારો ઓલો રૂમાલ કાઢ. અને રૂમાલ કાઢ્યો ત્યાં તો રૂમાલ સંપૂર્ણ કાળામાંથી સફેદ થઈ ગયો હતો. દીકરીઓની જે આબરૂ બચાવવા માટે જે ખૂન કરે ને એને ઓલા કરેલા ખૂનના પાપ ધોવાઈ જાય છે અને એનું નામ તો સંત કહેવાય. ભારત વર્ષના યુવાનોને મર્દાનગી ન મને ચડાવી એનું નામ તો સાધુ કહેવાય, સંત કહેવાય. આવી તો ઘણી ઘટનાઓ છે ઈશ્વરદાન ગઢવી દ્વારા એ લોક ડાયરામાંથી. જય બજરંગદાસ બાપા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, જય જય બજરંગદાસ બાપા.